છે કે મા બાપ વસ્તુ શું છે મિત્રો, જાણી હોય અને ખબર હોય. સરવણે 78 તીરથ મા બાપને ગભે બેહારી અને 78 તીરથ કરાય તો એ બદલો વાળીને તો જો. અને આપણે તો એટલી તાકાત નથી મિત્રો. આપણે તો કહેવત છે કે તમે કદાચ કોઈક દાડો જોયું છે, માની મમતા પિક્ચર છે, એમાં એમનો દીકરો જેવું તકલીફ પાડે છે એ પણ આપણે જુઓ હોભળો કે કીધું એમને કે બેટા તું નોકરીએ જાય છે એટલું કીધું, એમાં એટલું છોકરો શું બોલ્યો કે માં મને તમે બેટા ના કહો. કે બેટા હું તને 9 મહિના મારા ઉદરમાં રાશી અને ફરી મારે કે જેટલું ભાડું થયું એ તમે માગી લો, હું ડબલ ચૂકવી દઉં છું. પછી કે બેટા તને હું લીલા મૂંઘી તને હું કહું કે તમારે ખર્ચો કેટલો થયો એ કહો. કે તને મેં ધવરાઈને મોટો કર્યો કે જેટલા લીટર દૂધ થયું એ તમે મને કહો, હું દૂધ તમને દૂધના પૈસા ચૂકવી દઉં છું. આ દીકરાને આ કપાતર કહેવાય, પથરા કહેવાય, દીકરા ન કહેવાય. આટલું આટલું મિત્રો ખરેખર તમે વિચાર કરો, આવા આવા દીકરા જો કદાચ આ ભારત ઉપર પેદા થાય ને તો ધરતી કંપી જાય મિત્રો. એટલે આ દીકરા દીકરીઓ કોઈ પણ જો કદાચ મા બાપની તમે ઓતડી દુભવશો ને તો સાહેબ ગમે એવા ભુવા લાવશો, ગમે એવા જોહાત્રી લાવશો, ગમે તેવા મૌલવી લાવશો ને તો તમારું દુઃખ નહીં મટે. કારણ કે મોટામાં મોટી કુળદેવી કે મોટામાં મોટી માતા આપણી મા બાપ છે અને એની ઓતડી આપણી કદાચ દુભવતા હશે ને સાહેબ, તો આજ તો નહીં પણ જિંદગી તમારે દુઃખ સહન કરવું પડશે અને દુઃખ તમને કદાચ ના મટે. એટલે મારું કહેવાનું એ રહ્યું છે કે ગમે તે કરો, મા બાપને દુઃખ ના પાડો. મા બાપને ઓતડી એની ખુશ થાય ને ભલે એ શરીરમાંથી પ્રાણ કાઢી નાખે એટલી ઘડા એમને થવું જોઈએ કે મારો દીકરો છે. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો આ વિડીયો વધારે આગળ શેર કરજો.